પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સો બટાલિયન રેપિડ એક્શન ફોર્સ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં પરિચયની કવાયત હાથ ધરાઈ.
તારીખ બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સો કોર્પ્સ રેપિડ એક્શન ફોર્સ અમદાવાદ, રતુલદાસ કમાન્ડન્ટ, સો કોર્પ્સ રેપિડ એક્શન ફોર્સ આણંદ જિલ્લાના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાંથી એક પ્લાટૂન રાજ્યને બાવીસ જુલાઈ બે હજાર ચોવીસથી છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી કૈલાશચંદના નેતૃત્વ હેઠળ પરિચય કવાયત માટે મોકલવામાં આવ્યું હતું. આ સંદર્ભમાં જિલ્લા પોલીસ અધિક્ષક કૈલાશચંદ, આસિસ્ટન્ટ કમાન્ડન્ટ અને જસની આઈપીએસના ઇન્સ્પેક્ટર જિંદી સુશાંત શર્માએ જિલ્લામાં આરએએફ દ્વારા હાથ ધરવામાં આવતી પરિચય કવાયત વિશે માહિતી આપી. પરિચય કવાયત માટે નિયુક્ત કરાયેલી પ્લાટૂનનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લાના મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક સાથે વાર્તાલાપ કરવાનો છે અને જિલ્લાના સંવેદનશીલ વિસ્તારોની માહિતી મેળવવાનો અને વિસ્તારના વરિષ્ઠ નાગરિકો, સામાજિક કાર્યકરો અને મહાનુભાવો સાથે વાર્તાલાપ કરવાનો છે. જિલ્લાને ભૂતકાળમાં થયેલા રમખાણો અને અન્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી મેળવવા માટે પરિચયની કવાયત હાથ ધરીને જે તે જિલ્લાની ભૌગોલિક સ્થિતિ અને છેલ્લા કેટલાક વર્ષોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વિશે મહત્વપૂર્ણ માહિતી એકત્ર કરવા, વિસ્તારોમાં કટોકટીને કિસ્સામાં સાંપ્રદાયિક ફરજોના નિભાવને મજબૂત બનાવવા માટે પરિચય માટે હાજર પ્લાટૂન વ્યાયામથી વિસ્તારોમાં તંદુરસ્ત અને મનોરંજક વાતાવરણ ઊભું થાય છે. તેને જાળવવા માટે તે ભારત સરકાર દ્વારા જિલ્લાઓમાં સ્વચ્છતા અભિયાન, રમતગમત અને સામાન્ય લોકોમાં વિશ્વાસ વધારવાના કાર્યોમાં ભાગ લે છે. પરિચયની કવાયત હાથ ધરવાનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય લોકોમાં પોલીસ દળની છબીને મજબૂત કરવાનો અને અસામાજિકતા સામે સખત પડકાર ઊભો કરીને કાયદો અને વ્યવસ્થા જાળવી અને સ્થાનિક પોલીસને મદદરૂપ બનવાનો છે. ત્યારે બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પોલીસ સ્ટેશન ખંભોળજ, ઉમરેઠ, ભાલેજ અને વાસદ ખાતે પરિચયની કવાયત હાથ ધરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં કરવામાં આવેલ પરિચય કવાયતમાંથી આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જસની આઈપીએસને જાણ કરવામાં આવી અને આણંદ પ્રશાસન પરિચયની કવાયતમાં સંપૂર્ણ સહયોગ આપ્યું હતું. રિપોર્ટર બસર ચિશ્તી, આણંદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.